નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર. અ, સીગલ પક્ષી એ એક એ એકચ્યુઅલી ઇન્ડિયાનું પક્ષી નથી. એ લગભગ પાંચ હજાર કિલોમીટરનું ટ્રાવેલ કરીને અ, ઇન્ડિયામાં સ્પેશ ઠંડીના મોસમમાં આવે છે. જનરલી આ ગાંઠિયા અને બીજા અ, અ, ખોરાક છે, જે દાળ છે, દા- દાણા છે, એ બધું મનુષ્ય માટે ખોરાક છે. એ આ પક્ષી માટે ખોરાક બન્યો જ નથી. પક્ષીનો સ્પેશિયલ ખોરાક છે નાની માછલીઓ, જીવડા, રોડન્ટ્સ ને એ બધું છે અને એ ખોરાક એ પોતે લઈ જ લે છે અને એ એકચ્યુઅલી એ ખોરાક શોધવાનું કામ એનું પોતાનું છે અને એના માટે એ પોતે મહેનત કરીને એ લઈ જ લેશે. આપણે જે ખોરાક આપણે જે ખાઈએ છીએ, જે ધારો કે ગાંઠિયા છે, દાણા છે, પ્લા જે પ્લાસ્ટિક યુક્ત ખોરાક છે ને એ બધું આપણે પ્રિઝર્વેટિવ યુક્ત ખોરાક આપણે આપીએ છીએ, એ ખોરાક આપવાથી એના પાચન તંત્ર તંત્ર પર એની નબળી અસર થાય છે. એના પ્રજનન તંત્ર પર પણ એનો એની માઠી અસર પડે છે. ઘણી વખત પ્લાસ્ટિકવાળો ખોરાક ખાવાથી એની કિડનીમાં પણ નુકસાન થઈ શકે છે. તો મહેરબાની કરીને મારી સુરતના અ, જાગૃત નાગરિકોને એક અપીલ છે કે સીગલ પક્ષી અને એમ એકચ્યુઅલી આપણે એમને ખાલી માણવાના છે. આપણી આપણા માટે એક સૌભાગ્ય છે કે આ સીગલ પક્ષી સ્પેશિયલ આપણે સુરતમાં અને ગુજરાતમાં ઠંડા પ્રદેશમાં, અ, ઠંડા વાતાવરણની અંદર અહીંયા આવે છે અને આપણે એનું અને આપણે એનો લુત્ફ ઉઠાવવો જોઈએ, એને નિહાળવું જોઈએ, પણ આપણે એને ખવડાવવાની કોઈ કોશિશ કરવાની જરૂર નથી. એ ખોરાક આપણો છે અને પક્ષીઓનો ખોરાક અલગ છે અને એમના શરીરને કે એમના કોઈ પણ અંગને માઠી અસર ન થાય તેના માટે હું તમને ખરેખર પ્રાર્થના કરું છું. જય હિન્દ.
સુરતીઓ, અમે Green Guardian Charitable Trust Surat તરફથી આજે મક્કાઈ પુલ ઉપર એક સુરતવાસીઓને સંદેશો આપવા જઈ રહ્યા છે સામના ન્યૂઝ માધ્યમથી કે સુરત અને ગુજરાતના ઘણા નદી કિનારાઓ ઉપર સીગલ પક્ષી, જે યુરોપ, એશિયા, સાઇબેરિયા તરફથી હજારો કિલોમીટરનું અંતર કાપીને આપણા મહેમાન બને છે, એને આપણે ગાંઠિયા ખવડાવે છે તો એ ગાંઠિયા, બિસ્કિટ, ચિપ્સ વગેરે તેને ઘણું મોટું નુકસાન થાય છે અને એના લીધે એ પાછા એના વતનમાં ફરી શકતા નથી. ગાંઠિયા ખવડાવવાથી એનું પાચન તંત્ર નબળું થાય છે, એની ઉડવાની ક્ષમતા ઘટે છે, પ્રજનન તંત્ર પર અસર પડે છે અને એની ઈંડાની ફર્ટિલિટી પણ પણ નુકસાન થાય છે. એના ઈંડા આવે તો પણ એ પછી એમાંથી બચ્ચા આવતા નથી અથવા બચ્ચા એકદમ નબળા જન્મ લે છે.
એ જ તો કઉ છું, આખું પેકેટ છે.
જેથી તમામને નમ્ર અપીલ છે કે ગાંઠિયા નહીં ખવડાવો. એનો કુદરતી જે ખોરાક છે એ શોધીને લેશે. એ કુદરતી ખોરાક છે એનો માછલી અને જળચર જીવો, જે નાના જીવો જળચર જીવો છે એ ખાય છે અને એ જ એનું કુદરતી ભોજન છે. તમે એની આદત નહીં બગાડો. જો તમે એને ગાંઠિયા, બિસ્કિટ, ચિપ્સ ખવડાવશો તો એ એના વતનમાં પાછા નહીં જશે અને થોડા વર્ષોમાં આપણા મહેમાન પણ નહીં બની શકશે.